અમે વોર્ડ નંબર 7, વિધાનસભા 69 અને અમે પંચનાથ વિસ્તારમાંથી આવ્યા છીએ. અમારો પ્રશ્ન એ છે કે અમારા વિસ્તારમાં 3 હવેલી આવેલી છે, તેમજ 2 મહાદેવના મંદિર આવેલા છે, 2 દેરાસર આવેલા છે, તેમજ ઉપાશ્રય આવેલો છે. આ વિસ્તારમાં હિન્દુઓની વસ્તી સૌથી વધારે છે અને અમારા વિસ્તારમાં જે અમારા પોતાના જે બધા મકાન હોય છે તે અન્ય જ્ઞાતિવાળા પોતે લે છે, વેચાણ કરે છે અને પોતે ખરીદી અને પછી એ જે મકાન છે અહીંયા પોતે નોનવેજ અને આ તે વસ્તુ જેમ સદર બજાર વિસ્તારમાં જેમ મેઇન વિસ્તારમાં જેમ થઈ ગયું એવી રીતે અમારા વિસ્તારમાં પણ આ લગભગ ચોથું પાંચમું મકાન વેચાણું છે. એટલે અમે અશાંત ધારા માટે અહીંયા ખાસ ઉપસ્થિત થયા છીએ. અને બીજું કે અમારા વિસ્તારમાં એક રહેણાંક વિસ્તાર છે, છતાંય કોમર્શિયલ પદ્ધતિ સૌથી વધારે થાય છે અને કોમર્શિયલ ત્યાં દુકાનો થાય છે, કોમર્શિયલ ત્યાં ફાર્માસ્યુટિકલ્સ અને જે દવાની દુકાનો સૌથી વધારે પોતે મકાન લેવા માંડ્યા છે અને મોબાઈલવાળા પણ ત્યાં આવી ચૂક્યા છે. અને અમારા વિસ્તારમાં જે ટ્રાફિકની સમસ્યા, નાના બાળકોને પણ ત્યાંથી નીકળવું બહુ જ કઠિન થઈ ગયું છે અને ત્યાં બહેન દીકરીઓ ખૂબ જ રહે છે અને બહેન દીકરીઓ ત્યાં ગરબી પણ આ થાય છે. આ વિસ્તારમાં 3 ગરબી થાય છે અને આ વિસ્તારમાં ગણેશ ઉત્સવનો પણ સારો એવો પ્રોગ્રામ થાય છે અને પંચનાથ પ્લોટ શેરી નંબર 16માં આમલી શેરીની અંદર પણ સૌથી મોટું આયોજન કરવામાં આવે છે ગણપતિ ઉત્સવનું. તો આ વિસ્તારમાં સૌથી વધારે હિન્દુ લોકો ખૂબ જ વસે છે. તેમાં જૈન વાણિયા આવી જાય, બ્રાહ્મણ આવી જાય, લોહાણા જ્ઞાતિ આવી જાય, તે રીતે સર્વ જ્ઞાતિ આવી જાય છે. તો આ વિસ્તારમાં અમે એને માટે આવ્યા છીએ કે આજે આ વિસ્તારની અંદર ખૂબ જ અમને ત્રાસ છે અને આ વિસ્તારની અંદર રહેવું પણ અત્યારે મુશ્કેલ છે. એટલે અહીંયા બહેનો પણ ઉપસ્થિત છે, તેમજ અહીંયા પંચનાથ વિસ્તારના તમામ રહેવાસી પણ ઉપસ્થિત છે કે તે લોકો પણ આ વિરોધમાં સાથે જોડાઈ ગયા છે અને અમારી સાથે જ રહેતા હોય. અમારી માંગ એ છે કે અમારા વિસ્તારમાં એક ટ્રાફિકની સમસ્યાનો હલ કરવાનો છે. સૌથી પ્રથમ તો અમારે અશાંત ધારો લાવવાનો છે, કારણ કે અમારે જે અમારા પોતાના મકાન જે છે એ જે અન્ય જ્ઞાતિ જે લે છે અને ત્યાં નોનવેજ અને આ તેનો ઉપદ્રવ વધે છે, તેથી ત્યાંના લોકો ખૂબ જ રહી નહીં શકતા. ત્યાં બ્રાહ્મણ લોકો પણ ખૂબ વધારે છે, તેમજ જૈન વાણિયા પણ સૌથી વધારે છે અને સોની મહાજન પણ વધારે છે. તો જેથી કરીને આ વિસ્તારની અંદર અમારી માંગ એ છે કે આ વિસ્તારમાં જેમ બને એમ જેટલી બને એટલી તકેથી સૌથી વધારે અશાંત ધારો તમે નાબૂદ અહીંયા લગાવી દો કે અહીંયા અશાંત ધારો લાગી જાય. એક બીજું અમારી બીજી માંગ એ છે કે અમારા વિસ્તારમાં ટ્રાફિકની જે સમસ્યા છે એ સૌથી વધારે છે. બીજી ત્રીજી સમસ્યા એ છે કે અમારી અહીંયા કોમર્શિયલ કે ત્યાં મોબાઈલ એસેસરીવાળાની સૌથી વધારે દુકાનો આવે.